નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પરમાર વંશના ઇતિહાસ વિશે. જાણીએ પરમાર વંશનો સંપૂર્ણ ઇતિહાસ. પરશુરામે આ પૃથ્વીને 21મી વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વહેંચી દીધી હતી, પણ એ વિના મહેનત મરી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખુદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યો. એ અગ્નિકુંડની જ્વાળામાં ચાર મોટા દેવતાઓએ જવાના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કરાઓએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરી હાજર થયો, તે ચૌહાણ કહેવાય. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને subscribe કરી બેલ આઇકન જરૂર દબાવજો. કુંડળીમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરાવાથી જે પડી ગયો તેનું નામ પઢિયારા પડ્યું. એ ત્રણેય તો હાથ જોડીને આજ્ઞા માગતા માગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખેરે અગ્નિના ભડાકામાંથી માર માર ની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતો રાક્ષસને જેણે સંહાર્યો તે પરમારના નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એવી વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડના તોરણ બાંધનાર આ પરમાર વંશનો જ એક પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધવના રણોગઢમાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનારા મૂળ પુરુષ સોઢાજી સોઢા પરમારનો હાથનો ઉમરકોટા તાલુકો એક વખત એની પડતી દશા છૂટી ગયો અને નગર પારકનો નાનો તાલુકો રહ્યો. ત્યાં વિષ્ણુ પણ ગયું ને થાપ થર પાકડનું રહ્યું. થર પાકડનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજરાણી રિદ્ધિ સિદ્ધિના ઢોર સિવાય બીજું કાંઈ ન હોય. માલધારી રાજા પોતાનો માલ ચોરીને ગુજારો કરતા, નિષ્ડાનો રહીને રાજમહેલની મજા લેતા, રોટલો અને દૂધ આરોગ્યને અમૃત ઓરડાઓ ખાતા. રૈયતનની સાથોસાથ રહીને તેની જીવ સાથે રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ રસને અમૃત ભુજ પરચો રજભાર સોઢા વર્ણ સુજે નહીં હોય નવડા દાતાર. સોઢાઓના અંગના દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમીર વરસે એવું ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનજી ના કૈલાસમાં પધારી ગયેલ, પણ માં જોમબાઈ હજુ બેઠા હતા. આ જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આસોજી, લખરજી અને મુંજોજી. મા અને દીકરા ગોડી પારસનજીના મોટા ભક્ત હતા. સંવત 1474ની અંદર પારકમાં કાળો દુષ્કાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડે. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈ દુષ્કાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળે. જ્યારે તૈયાર થયા ત્યારે ચારે ભાઈઓએ ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે અખોજી બોલ્યા કે ભાઈ લખધીર, તું તો મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજી ને મુંજોજી પોતપોતાની હાંસિલ ઘોડી ઉપર પલાણીને તૈયાર ઊભા. ત્યારે માં જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં ક્યાંથી મળશે? માટે હું એ સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને 2000 સોઢાઓ સાથે રથને વીંટી લઈ પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચાલતા ચાલતા દરમજલે મુકામ કરતા ચાલી નીકળ્યા. લખધીરજીને તો નિયમ હતું કે રોજ પોતાના ઈષ્ટદેવ ગોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અત્ર પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકના પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મોલણ પડવું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસિલ ઘોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે જેમ જેમ પલ્લો બાંધ્યો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવા માંડ્યું, થવા માંડ્યું. એક પહોરના બે પહોર, ચાર પહોર ને પછી બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા ને બોલ્યા, બેટા, કાલ પ્રાગટ્યના દોર ફૂટતા જ તને ગાયોનું એક ગણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખેરે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પણ પગ ઊંચો કરીને તારી સામે જોઈ જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોજજે તો તને એક પ્રતિમા જડશે, એ સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, ખસે નહીં, ત્યાં તારો મુકામ કરી રહેજે, તારી ફતેહ જશે. બીજા દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાએ માતા જોમબાઈના ખોરામાં લઈ બેઠા અને સોનાના થાળ સરખી પંચાળ ભૂમિના મોતીના દાણા જેવું ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલે.
હવે કેવો છે પાંચાળ દેશ? કંકુ વર્ણી ભૂમકા સર્વો સાલેમાર, નર પટાધર નિપજે ભોય દેવકો પંચાળ. એ પાંચની જમીનની રાતી છે, સુંદર સાલેમાર ડુંગર છે અને એ દેવભૂમિમાં સુરવીર પુરુષો નીપજે છે. ગુડે વસ્તરે ગોળિયા, પગ પિંડલનો તાલ, પનઘટ ઉપરે પરવડે પડ જોવો પંચાળ. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાવાણીઓ અને ચારણીઓ હોવાની એમનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. એમ રમણીઓ લચકાતે પગે નદી તીરે પાણી ભરે છે. જેવા રૂપાળા એ ગોરીના ઉંદર, તેથી વધુ રૂપાળી એની છાતી છે, તેથી એ વધુ રઢિયામણા એના નાક અને નૈણ છે. માથે લાંબો ચોટલો છે. નર નારી બને ભલા, કદી ન આંગણે કાર, આવેલ આદર કરે પડ જોવા પંચાળ. આછા પાણી વીડે ધરતી લાલપડિયાર, સર ભવા સાસર લવે પડ જોવો પંચાળ. જેની ધરતી લાંપડ ઊંચા ઘાસની ઢંકાયેલી છે, જેની નદીઓના પટમાં વીરડા ગાળીને લોકો તેલ જેવા નિર્મલ પાણી પીવે છે, જેના ભરપૂર સરોવરડામાં સાસર પક્ષીઓ કિલ્લાઓ કરતા હોય છે, એવી જ એ દેવભૂમિ પંચાળ છે. નદી ખડકે નિર્જરના પલપતા પીએ માલ, ખાય કસુબા ગોવાળીઓ પડ જોવો પંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી રહે છે, જ્યાં માલધારી માલ ગાય ભેંસો ભરપૂર પાણીમાં મલપત્તા મલપત્તા નીર પીએ છે, જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટગટાટ છે, એવો પંચાળ દેશ. ડાંગો માંડવ ઠીક છે, કદી ન આંગણે કાર, ચાર પાંખ ફરતા ફરે પડ જોવો પંચાળ. જો ડાંગો અને માંડવ જેવા વાંકા ડુંગરાળ છે, દુષ્કાળ કદી પડતો નથી, ચોપંગા જાનવરો ફરે છે, એવો એ પંચાળ દેશ. તાળા તોરંગી કૂદ કૂદતા લીલા પીલા લાલ એવા વસેરા ઉસરે પડ જોવે પંચાળ. જ્યાં હરણ જેવી ફળ ભરનાર પાણીદાર રંગ રંગના ઘોડા નીપજે છે. કુકડ કંધા મુખ કુંડદા શત્રુને હૈલે સાલ, નવરંગ તોરંગીય નીપજે પડ જોવે પંચાળ. ફળે કોરી ફળ લીંબોરી વનસ્પતિ હરમાર, નર પટદાર નીપજે હોય દેવકો પંચાળ. કુળમાં જુઓ તો ઘણું ખરું કોળીના જ કુળ વસે છે. કોળીના સંખ્યા બહુ મોટી છે. ફળમાં લીમડોની બહુ જ થાય છે અને વનસ્પતિમાં હરમાળા બહુ નીપજે છે. એમ છતાં ત્યાં મનુષ્યો તો વીર પુરુષો પાકે છે, એવી દેવભૂમિ પંચાળ. ચાલતા ચાલતા એક દિવસ એ રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ થોડીવાર ખેંચ્યો પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધી બાંધીને તર નાને પણ નાડા તૂટી ગયા. લખધણજીને પોતાની પાઘડીને છેડે પરે વીંટી પ્રતિમાની સાથે હાથ જોડી કહ્યું, હે ઠાકર, તે દિવસે સ્વપ્નમાં તમે કહેલું યાદ છે કે જ્યાં રથ થંભે ત્યાં મારા ગામ બાંધી રહેવું, પણ આ નદીને અંધકારે કાંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલે બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો, ત્યાં તો આરસપાણની ભોજ હોય તેમ રથ રડવા લાગ્યો. સામે કાંઠે જઈ ઊંચાળા સોડે નાના ઝૂંપડાઓ ઊભા કરી દીધા અને ચોપાસના નિર્જલ મુલક ઉપર પરમારોની સિંધ ગાયો, ભેંસો, બકરા, ઘેટાને ઊંટ બધા પોતાના ઘરે લાંધેલી ટોકરીઓને રણકાર ગજવવા ગજવતા લહેરા ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો તે અત્યારે પણ દાતોડિયું એ નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક લખધણીજી તપાસ કરવા માંડે. ખબર પડી કે વઢવાણાના રાજા વિસળદેવ વાઘેલાનો એ મુલક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તી ભરાવી લખધરજી વઢવાણા આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે. ત્યાં જઈને પરમારે ઘોડીએ ઉતરી ઘોડીના પગરમાં લોઢાની તારાબંધે નેવલ નાખી, બગલમાં લગામ પરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવથી બે મોટી આંખો અને હજુ તો ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતા તો એક જુગની જૂની ઓળખ પણ હોય તેમ તે પરમાર પુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે, કેમ આવેલ છે, નામ શું છે એવું પૂછ્યા વિના પધારો રાજાએ સવાલ કર્યો કે ચોપાટે રમશો જેવી મરજી, ઘોડી બાંધી દો. નારાજ, ઘોડી મારી દેવાય છે, બીજે નહીં બંધાય. એક તરણિયું મોંમાં નહીં લે. હું બેસીને ત્યાં સુધી ઊભી જ રહીશ. હાંસિલ પણ જાણે વાતચીત સમજી હોય તેમ તેણે એક કાનસુરી માંડીને ફણહાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખેલવામાં લખધરજીનો સાધેલ હાથ જોઈને તો વિસળદેવ પૂરો મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવ ઓળખાણ પૂછી. લખધરજીએ બધી વાત કહી સંભળાવી કે દુષ્કાર વર્તવા વસ્તીને લઈને પારકાથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલે, એ ભો ઉજ્જડ પડી છે, તમે પચાવી પડ્યા હોત તો પણ બની શકત, પણ તમે નીતિ નજીક, તેથી હું આખી ધરતી તમને સોંપું છું. સુખેલ ગામ બાંધો, પણ ઊભા રહો, એક શરત છે. રોજ રોજ અહીં ચોપાટા રમવા આવવું પડશે. લખધરજીએ શરત કબૂલ કરી હાંસિલના મોયેલા પગમાંથી નેવડ છોડી રાંગવાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રાજપૂત, કાંઈ વંકો રાજપૂત છે, રાજપૂતી આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખમાં એ વેણ બોલનારની વખતે લાલ લોહી ભર્યું હતું, પેટમાં પાપ ઉગ્યું હતું. એક દિવસ સાંજે લખધરજી વઢવાણાથી ચોપાટી રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એ વાત કહી, ભાઈ, આજે તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાજ બે વાર મારી સામે જોઈ હશે. ચતુર લખધરજીને વાત રોડી તોડી નાખી, પણ અંતરમાં એને ફાર પડી ગઈ કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હશે નહીં. માંડી સાંભળ્યું કે શું છે સોડી, આ ઓલ્યો રાજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટે રમવા આવે છે, એની ખબર છે ને? હા, એ રોયો આવે છે. ત્યારથી દરબારે ઓરડે આવવાનું ઓછું કરી નાખ્યું. કોણ જાણે શું કામણ કરી મેલ્યું એ બોથમ સોઢાએ. માં, તમે બહુ ભોળા છો, સાચી વાત કહું, એ રાજપૂત આવ્યો છે સિંધમાંથી. એને એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રાજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ અહીં ચોપાટા રમવા બોલાવે છે, પોતે પણ ત્યાં જાય આવે છે. ઠાકોર વિસળદેવના ઠકરાણી અને એવી વડરાણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધરજીને લાગ વગર વિસળદેવજીના ઉપર એટલી બધી જામી ગયેલી, એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીત વઢવાણાના દરબારની નોકરોથી નહોતી ખમાતી. લખધરજીનો પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રાણશોક આવશે. એના રૂવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયેલું હતું. પિયરમાં ચભાડ જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજા બોલાવીને કાળી નાગણ જેવી રાણી ફૂંફાડી ઉઠે કે મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ઘરે વઢવાણામાંથી ખાવ પામો છો. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈઓ હો તો જાઓ, એ કાળા મુખ રાજપૂતોના લપચા વીણી નાખો અને મારી મારીને પાછા પારકનો રસ્તો પકડાવો. જંગલ તેતર ઉડ્યો આવો રાજદુવાર. ચભાડ સૌ ઘોડે ચડ્યા, બાંધી ઊભા બાર. તેતર ગવાણી બરાબર ગવાણો.
કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે એમ બોલતા એ સાયલા ગામ ચભાડ દિરોંજોડના ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈ સોઢા પરમારો પડાવ તરફ હાંક્યા. ચીસો પાડતો તેતર પડાવમાં દોડ્યો ગયો અને બરાબર જ્યાં માતા જોમબાઈ પોતાના ઈષ્ટદેવ માંડવજી રાવતના પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવ મૂર્તિના બાજઠની નીચે લપાઈ ગયો. માં જોમબાઈએ કિકીટિયાના સંભળાવ્યોને અહીં શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીધું. પ્રભુ જાપની માળા પડતી મૂકીને એમણે બાજટ હેઠળની હળવે હાથે તેતર ઝાલી લીધો. એ લોહીબોળ પંખીને હૈયા સરસુર ચાંપીને પંપાળવા માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય તેમ તેતર એ શરણ દેનારી હૈયામાં લપાઈ ગયો. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા કે બીમા મારા બાપ, હવે અહીં મારે હૈયા ચડ્યા પછી તમે બીક કોની છે? થરથર મા હવે આ તો રાજપૂતાણીનો ખોરો છે મારા બચ્ચા. ત્યાં તો બહાર જાંપે ધકબક બોલી રહી. ચભાડોના ઘોડા હમચી મૂંદતા હતા અને ચંભાડી ચાસકેસાત્રા કરતા હતા. અહીં ગયો એલા, અમારો ચોર કાઢી આપો. કોણ છે આ ઉચારા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા, પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ? માંડુ આટલા બધા રીડિયા સિદ્ધ કરો છો? અહીં બચરવાવાળાનો ઉંચારા છે એટલું તો ધ્યાન રાખો. ભાઈઓ, અમારો ચોર કાઢી આપો જલ્દી. ચોરી ઉપર શિરજોડી કરો માં. ચભાડોએ તોડસાઈ માંડી. કોણ છે તમારો ચોર? અમારો શિકાર જમકી તીતર. સોઢાઓના હસાહમ ચાલી. વાહ રંગ છે તમને, એક તેતર સારું આટલી બહાદુર. ત્યાં તો જાંપે જોમબાઈ દેખાણા. ગોદરમાં તેતર છે. પણ ક્ષણ રાજપૂતરાણીઓ પ્રભાતભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ, ઈ જ અમારો ચોર, ઈ જ તેતર લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો અમારા શરણે ગત આવ્યો ભાઈ, વળી તો અમારા ઠાકરના બાજટ હેઠળ મેઠલ હતો. હે ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણ ગવા સાપ ના રાજપૂતરાના રાત મરે તોય મેલે નહીં. ખત્રી હોય ખચિત અને પાછા તેમ તો બધા રાજપૂત લાગો છો. બચ્ચાઓ, હા અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલને રાજપૂત ન સોંપી દે એટલું શું તમારી જનતે નાઓ તમને ધાવણમાં નથી પાયું? બાપ ચભાડો કોપ્યા. હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચો આપીશો.
ભાઈ, તમે ઘર ભૂલ્યા કહીને મા જોમબાઈએ તેતરને છાતીએ દબાવ્યો. તેતરના માથા પર હાથ પંપાળ્યો તો અમને તમારા લબાચા ફેંકી નાખીશું. આય પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોમબાઈએ કહ્યું, સીધ ઢાલા ઝેર વાવો છો, અમને પરદેશીઓને શા સારું સંતાપો છો? કહો તો મારા ઘેટા આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગત કેમ સોંપ્યો જાય મારાથી? ચભાડોને તો કજિયો જોઈતો હતો, બહાનું જડી ગયું. સમશેરો ખેંચાય એ માલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીને પકડાવ્યો. મુંજાએ માતા કહે, સુણ સોઢા સામ, દરમાં બળ નાખો હવે, કરો ભલેરા કામ. મુંજા તેતર માહરો માગે દુજણ સાર, ગર્વ કરે ગુજર ધણી આપે નહીં અવસાર. બેટા, એક ચકહ્યું છે તો પણ એ આપનું શરણાગત ઠર્યું. આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પારકા પરમારની રાજપૂતો જોતા જાય. વાહ મારી જનની કહીને મુંજોજી તેગ લઈને ઉઠ્યા. હું તો પરમારના પેટે ધાવ્યો છું ના. ધ્રુવે ચરે મેરુ ઢગે, મગ મરડે ગિરનાર, તોય મરડે કેમ મૂડી ધણી? પગ પાછા પરમાર. ધ્રુવનો તારો ચરે મેરુ પહાડ ડમમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો દિવસે સંવત 1474 સોઢાએ સંગ્રામ રણઘેર રત્નાવતે નવખંડ રામ્યું નામ. સંવત 1474માં સોઢાઓએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્રે નવેન્દ્ર ખંડમાં નામ રાખ્યું. વાર શનિચર સુદ પડખે ટાઢા પૂરજ ત્રીજ રણ બાંધે રતન નાવતો ધારણ મુંજો ધીર. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને શનિવારના રોજ રતનજીના પુત્રે રણ તોરણ બાંધ્યું. માં જુએ ને બેટા જુજે છે એવું કારમું ધીંગાણું મંડાઈ ગયું. ચભાડોના તિરલભારા વસ્યા. પરમારોની ખાગોએ ખપ્પર ભર્યા અને દિવસ આથમતે તો પડ્યા ચભાડહ પાંસે સોઢા વિસુ સાત. એક તેતરને કારણે અર રાખી અખિયાત. 500 ચભાડો કપાઈ ગયા. 7 વિસુ 140 સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી.
લખધરજીને તો તે વખતે વિસળદેવની ડેલીએમાં ચોપાલ રમવામાં તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધરજીને પણ તે જ દિવસે ત્યાં ને ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવજીને રાણીએ બોલાવી લીધા અને કહ્યું કે હવે આય બેસો, પણ મહેમાન એકલા બેઠા છે, મહેમાનને એકલા નહીં રાખો. હમણાં એમના ભાઈઓની હારે જ સરંગાપુરીનો સાથ પકડાવી દઈશ. રાણી, આ શું બોલો છો? ઠીક બોલું છું. એ વાગરાની દીકરી હારે તમારે પરણવું છે. ક્યાં તમને આ શી વાત કરો છો? હું બધું જાણું છું, પણ આજ તો મારા ભાઈઓએ તમારને જમયપુરીનો પહોંચતા જ કાર્ય હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ આવ્યો. લખધરજીને કહે છે કે ભાઈ, જલ્દી ભાગ, તારે માથે આફત છે, ફરી અહીં આવીશમાં. જબ દઈને લખધરજી ઘોડી ઉપર પલાળને પણ ગઢ વરોટવા જાય ત્યાં તો રાણીના કાવતરા બાજુ આડા કર્યા. મને કોઈ રીતે જવા દ્યો. હા, તારી હાંસલી દેતો જા. ખુશીથી પણ દરવાજે આઈ બજારમાં હું ગરાસિયો ઉઠીને ભોયે ચાલીશ તો મારી આબરૂ જાશે. દરવાજે પહોંચીને જ્યાં હાંસિલના ડેલામાં પગની એડી મારી ત્યાં હાંસિલ ઉડીને એક નાવડાના જઈ ઊભી. લખધરજી બોલ્યા કે લ્યો બા, રામ રામ. રજપૂતાના ઘોડાને ડોકા બે એક સાથે જ લેવાયા, એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસિલની જાણે પાંખો આવી ઘણુંય દોડવા જાય પણ શું કરે? પગમાંથી લોઢાની નેવલ કાઢતા લખધરજીએ ભૂલી ગયો હતો. પાછળ વઢવાણાની વાર હતી એટલે ઉતરીને નેવડ છોડવા તેમને નહોતું. પછી તો હાંસલની સલંગો મારવાનું જ રહ્યું. હાંસલની ધરતી ઉપર ચાલે ને કરતા ત્રણ ગણું તો હવામાં ઉડવા લાગી. એમ કરતા રસ્તામાં 18-20 હાથોનો એક વળોંક આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસિલે ટપીને બીજે કાંઠે પહોંચીને તો ઘડી નેવડ તૂટી ગઈ. રસ્તામાં લખધરજીને ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવી જુએ તો મા મુંજાજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરના કારણે મૂજો મરે એ વાત સાંભળી લખધરજીની છાતી સાવ વેત ઊંચી ચડી. માને કહે કે માં, આજ રોવાનું ન હોય, આજ તો ધોરમંગળ ગાવાનો દિવસ છે. આજ તમારી કૂખ દીવાનો મૂંજો સ્વર્ગે ગયો. જુઓ માં, જોયું મુંજાનું મોં.
હમણાં ઉડીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારેય દીકરાઓ માટે માગજો. માડી, બાપ લખધીરજી તારો બાપ સ્વર્ગે સિંધાયા તે દી મુંજો પેટમાં હતો, એટલે મારાથી એની સંગાતે જવાનું નહીં. આજ તારા બાપનીને મારી વચ્ચે 20-20 વર્ષનું છેટું પડી ગયું. હવે તો મુંજાને સથવારે જ મને રાજી થઈને જવા દે. જે ખડાવાની માતાજી દીકરાનું શબ લઈને સતી થયા, આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈને સાતીના ધાવણ ન આવતું હોય તો પાળિયાને પોતાનું કાપડું અડાવડી આજે આવે તો ધાવણનો શેડો છૂટે એવી લોકવાયકા છે. મા અને ભાઈના સ્વર્ગે વરાવીને લખધરજીના શોક નહોતો પડી, ત્યારથી એક ઓળખનું નામ આજ પણ ઘોડાપટ કહેવાય છે.